કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. હાલો, આજ તો અમારી દીદી કે રાતે લેટ આવ્યા થોડા, એટલે આજ તો ઘરે ભાગી જવાના છે.
ઘરે વ્યા જાય છે.
પપ્પા પણ હવે ડ્યુટીમાં જાય છે, કપડાં પહેરી પોલીસના. હાલો તો થઈ ગયા. હાલો કે મારે પાણી ચાલુ થઈ ગયું છે ચણાનું. મિત્રો અમારે શેઠ ખીજાય પાછા, અમારે એક મિનિટ મોડું થાય ને એટલે.
હા
હાલ હા તો હાલો હાલો હવે જવું છે. હવે દીદી જાય છે, મળી જાય. હાલો ફટાફટ, છોકરા બહુ રોવે છે અહીં તીતનું કુપા લે જો ને.
હારું. હા હાલો બેન, આવી ગયો.
હા તે આવજો ક્યારેક. હા
હાલો
તારા ભાણિયાને રામ રામ કેજે, નવા વરાના ને હાથ ફેરવી ગયે.
એ હા એ હા એ હા.
હા,
હાલો મિત્રો, હું ભાગું વાડીએ.
હમ હા તે
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
આવજો
થોડાક દી હારું
કૃષ્ણ.
આવજો દોસ્તો.
મદદ કરી હારું બે પાંચ દી
હા મદદ કરી.
હા, એટલે લે વેણાવી તો વેણાઈ ગઈ બેન.
હા
માંડી અકર થઈ જાય. આમ ચાલુ જ વેણવાનું.
હા,
હા તે હું થોડાક વીણીને હવે મારે ઘરે જવાનું.
હા
પાછી આવી ગયા.
હા પછી તેલ કાઢવું હોય ને ત્યારે આવીશ.
હા, પાછી આવી ગયા.
હા, પા તેલ કઢાવશું ડબ્બા.
ફોન કરજે એક દી આગળ.
હા તે
વેણી એટલી કેટલી વેણી?
એક
ચાર પાંચ મણ વીણી.
ઘણી વેણી એમ તો.
હા, એટલે તેલ નીકળી જાય,
તેલ નીકળે બે ડબ્બા,
હા હમ
બાર મહિના તેલ થઈ જાય.
બે ડબ્બા નીકળે. બાર મહિના ન થાય પણ બે ડબ્બા નીકળશે.
હા, બાય મારે ન થાય ના ખૂટી જાય ને ત્યારે શું કહેવાય?
તેલ આપણે એક ડબ્બો મહિનો નથી હાલતો ભાઈ.
એ તો વાત છે. ત્રણ જણા અમારે ખાલી ત્રણ ત્રણ થાય
ત્રણ જણા, ત્રણ, તમે ચાર પાંચ જણા.
પાંચ જણા.
તો.
હા, એટલે તો કહું
અમારે ભાખરી જોઈ હવાય દરરોજ.
કિશોરભાઈ એમ કહેતા જમીન લ્યો, પણ જમીન પૈસા હોય ના એના
છોકરા ખાય અમે.
પૈસા હોય તો નામ લેવાય ને ભાઈ.
એ જમીન કાંઈ જેમ તો આપણું કામ છે લેવું મિત્રો.
પૈસા
આપણું કામ છે કે ગરીબ માણસનું, ગરીબ માણસ નામ
ના આપણે ન કામ થાય. મકાન નથી થતું,
એટલે હવે મિત્રો
ન લેવાય નહીં.
એક મકાન નથી થતું તો જમીન
મકાન જ એક થતું નથી,
હા,
તો જમીન ક્યાં?
જમીન ક્યાંથી
ક્યાંથી લે? હજી તો એક મકાન, એક વરો કાઢવાનો, કેમ કાઢવું?
હા એક મારા ભાઈ નો વરો કાઢવાનો તો કેમ કાઢવું?
લગ્ન કરવાના છે? હા
અત્યારે મોંઘવારી પ્રમાણે ખાવા પીવાનું માંડ થાય.
તો
આપણેથી આ લુલા લંગડા કામ થતું નથી બહુ.
હે
શું કરવાનું?
હમ
હાલો હવે ભાગીએ. આ તો દરરોજનું હોય અમારે, દરરોજનું કામ હોય મિત્રો, શું કરું?
હા કામ તો દરરોજ નું હોય. કામ કર્યા વિના કઈ થતું નથી અત્યારે તો.
કાંઈ કામ કર્યા વિના મળતું નથી.
આ કઈ મળતું કરવું, લંગડા લુલા હોય તો કરવું પડે એમ.
ચાલો હવે ભાગીએ. હાલો આવજો.
હા બાય બાય.
રુદ્ર પ્રિન્સ ને રામ રામ, જીજુ ને.
એ હે હાલી જઈશ, શું કરું?
તને બે હાડા કોણ આવી છે બેન? તને બે હાડા. અરે માંડવી છે ભાઈ, અરે મારે બે હતી તો.
હા તો બે તો તાર લગી હું બે એમ.
હાલો બે જાવ. હાલો કાંઈ કાંઈ તૈયાર થઈ હાલો છે ને. અમારા નાની બાની ખબર કાઢવા આવ્યા હતા.
હા
જો આ માસી આ કેમ છે અત્યારે?
સારું છે, એમ ખાતા નથી પણ આ થોડું થોડું ખાય છે, નથી ખાતું.
સારું છે મિત્રો, બે દિવસ સારું છે, સારું થઈ જાય, સારું ભગવાન કરે.
સારું થઈ જશે એ તો, સારું થઈ જશે, માતાજીને દઈએ.
હા તો હકર તો તમે જોયું મિત્રો, હાવ તો સારું હકર તો આ મિત્રો ઊભા નતા ઉતાર ઉતાર હતા, અત્યારે તો સારું છે.
માતાજી હાથ રાખી દીધો એટલે દાદા ને લઈ લે વીડિયો.
દાદુ
હા
હાલો દાદા,
હવે તો મોડી આવીશ ને.
એ દાદા હા હવે તો તેલ થોડુંક કાઢવા આવીશ ત્યાં તમે વ્યા જશો.
દાદા આરે કોણ વીણો આવશે? માંડવી માંડવી કોણ આરે વીણો આવશે હવે?
હે, માંડવી કોણ જાણવા આવે મારી માં?
હવે દાદા નથી વીણવી વી દો.
હા દીદી હારે આવતા હતા ને
હા.
હા હા હા
આપણે એમ બસ સ્ટેન્ડ પહોંચી ગયા છે. આવજો હાલો, બસ વાટ જોજો કે હું રહું વાટ રહું
હા ના ના હવે તું જા, હું તો વી જઈશ.
એવું છે. આમાં બસ સ્ટેન્ડ જો કેવું કરી નાખ્યું,
ઓ હારું સરસ કરી નાખ્યું. પેલા કેવું હતું ને અત્યારે, પેલા કેવું હતું અત્યારે ફરી ગયું હતું.
ન્યૂ બસ સ્ટેન્ડ. આ બધા નેતાઓ છે તો એક એક
હા આ ક્યાં નેતા
એ તો હવે ના નામ લખેલું છે કેશુભાઈ છે.
કે છે?
હમ ઓલા કેશુભાઈ.
કૃષ્ણ કુમાર.
કૃષ્ણ કૃષ્ણ કુમાર સિંહજી ભાવનગરના.
ભાઈ.
હા હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, હું ભાગું વાડી બાજુ. તો મિત્રો જો સામે બસ મળી છે મને અત્યારે, આમાં દીદીને ઘરે વ્યાજ છે ને સુરત વાળી છે. તો ના ના મિત્રો સુરત વાળી છે. ભાઈ ગયા જો આ બસ ગઈ મિત્રો, ઈ જુનાગઢ વાળી છે. ઓલી તો છે ને મિત્રો સુરત વાળી છે. હું આજ દીદી આમાં પાછું ફોન કરવો પડશે, દીદી એમાં બેસી ગયા નથી ને સુરત વાળી, હું સુરત પૂછશે ક્યાંક. એટલે આ જુનાગઢ ભાવનગર વાળી શિહોર ઉતરી, એટલે સણોસરા ઉતરી જાય, પછી ત્યાંથી જીજુ તેડવા આવશે. આમાં દીદી જો ચેતના દીદી, દયા દીદી અને શોભા દીદી છે, ત્યાં એના ઘર આમ નજીક પંદર પંદર કિલોમીટર દૂર છે, ખાલી પંદર વીસ વીસ કિલોમીટર. એક અમારા સંગીતા દીદીનું આમ ગોંડલ બાજુ છે ખાલી, બીજી ત્રણ દીદી આમ જ છે ભાવનગર બાજુ. તો હાલો હવે દીદીને ફોન કરું પણ ઉપાડતા નથી. હાલો મિત્રો મોટર ચાલુ, આ પણ મોટર ચાલુ કરી દીધી છે બે જો. અને દીદીને બેસી ગયા છે બસમાં જુનાગઢ વાળી, જુનાગઢ ભાવનગર. હા બે મોટરો ચાલુ, આ બંધ છે ને પાછું બંધ છે મિત્રો. હાલો બે મોટર ચાલુ કરીએ, ફટાફટ પાણી વાળવા મળ્યું. આ બધાને પાછું પાવાનું છે પાણી ચણા. હવે એકવાર પવાઈ જાય એટલે બીજ બીજ રોપણ સરખું મસ્ત થઈ જાય. હું મિત્રો આ કુંડીનું પાણી છલકાઈને છે ને બધું છે ને ક્યાં ઠેઠ પહોંચી ગયું, તમે વિચાર કરો તો. ત્યારે છે ને એવું પાણી હજી ના ભીગું છે. તો આમથી આવે ને મિત્રો ધોરિયો બહુ લાંબો છે, ઠેઠ ઓલો કપાની ઓલ બાજુ છે ને, નાથી પાણી આ જાય, નાથી પાણી આવે છે, તમે જોઈ શકો છો. હું કોંડી બાજુથી પાણી વાળતો પણ હવે અહીંથી વાળું છું. એનું કારણ છે કે જે કુંડીનું પાણી છલકાય છે ને પછી પાણી હું આ એ સાઈડ બધું વાળ નાખું તો એ બધું પાણી ક્યાં જાય કુંડીનું, એટલા માટે જેટલું પવાય એ કુંડીનું એટલા બાજુ એ સાઈડ જવા દો. અને બીજું પાણી છે ને અંદર મોટરનું બધું આ સાઈડથી આવે છે પાણી, એ આ સાઈડથી વાળું, કેમ કે કુંડીનું પાણી પછી ભરાવો થાય ખોટું બગાડવું એને કરતાં આમ પ્લાન સારો. મિત્રો મેં ત્રણ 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 નાકાના પાયા, ત્રીજામાં જાય છે, પછી હાલશે વાળતો ધીમે ધીમે પછી એ સાઈડ જતો રહેશે, આમ બધા પાતો રહેશે. ચાલો દોઢ વાગવા આવ્યો છે ત્યારે એક આ છેલ્લો સા લીધો છે. ભૂખ પણ એવી લાગી છે મિત્રો, હું પાણી પાણીને જવું છે હું કહું પછી ઉપાધિ નહીં. પછી અમારા શેઠ પાછા આવ્યા હતા હમણાં દસ વાગે, કે પૌવા પછી કે કપામાં ચાલુ કરજો. હજી ખાધું નથી મિત્રો, કાંઈ કર્યું નથી, તો અમારા શેઠ કે કપામાં ચાલુ કરી દઈએ, ખાવા નહીં જવું અમારે. હું દોસ્તો તો ખાવા જવું પડશે મિત્રો. હાલો પપ્પા આવીને લગભગ વાળ છે કપામાં, કપામાં તો ચાલુ કરી દેજે મને કીધું, ખાવા તો જવું પડે મિત્રો. હાલો ખાઈશું ઘરે જઈને, એક કેરો પહોંચે એટલે ફટાફટ ઘર માટે નીકળી. મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને ક્યાંના થોડોક આરામ કરતો મિત્રો, કેમ કે પાણી વાળા ઠકાઈ ગયું, બાવડા દુખતા હતા. આ શનિવાર છે, હનુમાન તેલ ચડાવવા જવાનું છે. હાલો ફટાફટ છે અને હટાણું કરતા પપ્પા મમ્મી પપ્પા અને મમ્મી ગયા છે બરાબર હટાણું કરવા, વસ્તુ થોડીક લેવા ગયા છે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો.
ફટાફટ આપણે જઈએ ગામમાં, મસ્ત હનુમાન તેલ ચડાવતા આવીએ અને ચેલેન્જ કરવાનું છે. હજી તીનું મારે પાણીપુરીનું ચેલેન્જ કરવાનું છે. એ કેદી આવે છે, બે ત્રણ દિવસ પછી વ્લોગ આવવાનો છે, પણ જોઈએ કહેતો તો ગામમાં જવાનું છે, અટાણું કરતા આવશું, પાણી પણ લેતો આવશું, જોઈએ. હનુમાન દાદા તમારા શરણે આવ્યા છે હનુમાન દાદા. હાલો મિત્રો, મસ્ત હનુમાન દાદા તેલ ચડાવી દઈએ. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, ભૂલ છું માફ કરો દાદા. હાલો ફટાફટ મિત્રો તેલ ચડાવી દઈએ. ચેલેન્જ કરવા માટે આપણે પાણીપુરી પણ લઈ લઈએ સાથે સાથે. આમાં તીનુભાઈ કે લેતો આવજે તો મસ્ત તો કેમ બાકી
એક નંબર.
બનાવી દે સ્પાઈસી તીખી. એટલે લો તીનુભાઈ મારે હારી જવો છે હો. હાલો મિત્રો લઈ લઈએ પાણીપુરી કઈ. ચાલો ઘરે એવા હવે જો આમાં દૂધ છે અમારા ગોરંદાનું અને પાણીપુરી ચેલેન્જ કરવાનું છે આજે.
હા,
સીતારામ દાદુ, શું હાલે?
સીતારામ. આને છે આપ, આને છે
હે આનંદ મહેક દીકુ જય જય.
બેન.
તો હાલો મિત્રો, મારે છે લેટ થાય છે, અંધારું થઈ જશે, વ્લોગ ચેલેન્જ સારું નહીં બને, તો ફટાફટ જઈએ. હાલો તીનું ઘરે.
હા, ચાલો એકદમ
શું બનાવવાનું દાદા? પાણીપુરી ચેલેન્જ.
પાણીપુરી ભાઈ. એ મારે બેન.
ચાલો આપણે આવી ગયા છીએ પ્રિયંક ચારોલિયા એટલે મારા કાકાના છોકરાના ઘરે. અને જો મેગીનું બધું અહીંયા સેટઅપ મેં ત્યારે રાખ્યું છે. અમારે જો સાફ સફાઈ કરે છે આમ, અત્યારે વાસણ ધોવાનું ચાલુ છે ગ્લાસની પાણીપુરી રાખવા માટે. મારો વ્લોગ છે ને બે ત્રણ દિવસ પછી આવશે પાણીનું પૂરીનું મિત્રો, એટલે હું કહું તમને થોડું બતાડી દઉં આ રીતના અમે શૂટ કરતા હોય વ્લોગમાં. બધું આ તૈયારી કરવી પડે મિત્રો, ત્યારે વ્લોગ બને છે, ત્યારે ચેલેન્જ બને મિત્રો. તો આ બધું લાવવું પડે, ખુરશી લાવવી પડે, ધોવું પડે, બધું કરવું પડે. એનું એનું બને છે, એમનું કાંઈ થાય છે?
એમને કાંઈ હતું નથી ભાઈ.
ગમે મહેનત કરીને ખોટું છે મિત્રો. અત્યારે પ્રિયંકના ઘરેથી તો અમારું ચમારડી ગામ જોઈ લ્યો કેમ છે, કાંઈ ઘટે? સાંજનો નજારો છે મસ્ત, અત્યારે મજા આવશે ચેલેન્જ કરવાની. ઘેટા બકરા આમ જો હાલ્યા જાય તો. ચાલો અમારો ચેલેન્જ થઈ ગયો છે કમ્પ્લીટ. હવે કોણ જીતું છે તમારા વિડીયો જોવો તેનું ચેનલમાં છે ને મારી ચેનલમાં પછી આવશે. તેનું ચેનલમાં આવી ગયો છે, ચેકઆઉટ કરી આવજો કોણ જીતું છે એ મિત્રો તમારે જોવો પડશે વ્લોગ. તો અહીં સેટઅપ તૈયાર કર્યું હતું અમે, મહેનતનું બધું વીખી નાખ્યું, તેનું બિહાન દસી નહીં એને વીખી નાખ્યું, આની ઉપર સેટઅપ તૈયાર કર્યું હતું તેનું એ. હાલો તો ઘર ભેગા ભાઈ ગયા, અંધારું થઈ ગયું છે. હાલો કા તેનું એ સપોર્ટ કરજો તી લેતો થાય જા, ખુરશી મુરશી મૂકી હાલમાં વીડિયો.
હાલો હાલો, ખુરશી તો પડી
હાલો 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 મિત્રો ઘર ભેગા થઈ ગઈ હું તો. હાલો ઘરે આવો ને મમ્મી પણ બાબરાથી એવા.
એ એવા બાબરા.
હાલો, અત્યારે પપ્પા ગયા હતા અગરબત્તી લેવા. મારે છે ને મઢે જવું પડશે અગરબત્તી કરવા માટે, થોડું લેટ થઈ ગયું છે. અને આ જોડ જો, આ પોલીસની જોડી લેતા આવ્યા, પણ શિવરાવી હતી નાખી તો ખરે હોમગાર્ડ જીઆઈડી મિત્રો પોલીસ. લાવો ફટાફટ હું જતો મઢે, ત્રણ અગરબત્તી કરવાના છે મઢે. હાલો તો મિત્રો, હાલો માતાજીના મઢે પહોંચી ગયો અમારી કુલદેવીમાં. જોવો તમે તો ફટાફટ હાલો અગરબત્તી કરી નાખી. મસ્ત જો કેવું ડેકોરેશન કર્યું, કાંઈ ઘટે મિત્રો. નવરાત્રી હતી ત્યારે આ બધું ડેકોરેશન કરેલું હતું, પછી એમનું મસ્ત પતાકડા ગોઠવી દીધા હતા. તો હાલો ફટાફટ છે ને અગરબત્તી હું કરી નાખું. જય માતાજી. તમે છે તો અમે છે મારી. તો મિત્રો હાલો આપણે માતાજીના મઢેથી વ્યવસ્થા મસ્ત. જો અમારે દાદાજી માટે thank you so much ભાઈ કિશોરભાઈ, thank you so much for flu money my દાદાજી. દાદુ આપણું મહેનતનું ફળ આલ્યો
હા, અરે બાપા, મહેનત ન ફળે છે.
દાદુ. દાદુ એમાં છે ને અડધા નાની દાદાને નાની બાન દેવાના છે, અડધા છે ને
આ તો ખોટા છે, ખોટા છે, ખોટા છે, ખોટા છે,
હે ખોટા છે. હે દાદા કર હાથમાં દેખાડતો. હે હાસી
ખોટા છે. હા, જય માતાજી.
ખોટા છે.
ખોટા છે, એક હાસર નથી.
લાવો તો મારા લાવો.
આ લ્યો ને, ખોટા છે,
હે સમજો મિત્રો કે દાદાજી કે ખોટા છે.
ખોટા છે, બધે
સમજો અડધા નાની બાર અડધા તમારા. ખોટા છે દાદા?
ખોટા છે.
અરે હાસા છે.
નથી હાસા,
હવે હું કરું બાબુનું કી હાસી
એક કોઈ હાસા નથી. હા, ખોટા છે,
શું લાગે જો તો. હે દાદા
હાસા છે.
બાબુ હાસા છે ખોટો?
હમ
હાસુ છે ખોટા?
હા ભાઈ, હાસા હોય તો હાસા હોય, ખોટા.
હવે મિત્રો મમ્મી હજી માનતા નથી સમજો. હાસા છે દાદા, ગણા ગણ ત્યાં જાઓ. હાસા છે દાદા. લાવો નાની બાને હું દઈ આવીશ તમ તારે, તો તમે દઈ દીજો દાદા. હવે માસી ખોટા છે ખાસા?
હા, હાસા છે ભાઈ, દાદાને ખબર હોય.
આ નાની બાના ઘરે હું આવ્યો હતા, હું માસીના ઘરે આવ્યો છું કે આઈને પ્રૂફ કરો આ ખોટા છે ખાસા કયો તો.
હા
એ હાચા છે આ દાદાને શું ખબર
હા
છૂટા ઓલા પેલા ઓલા પણ ખોટા ઉડાડતા હતા ને એટલે
પડે? આ હાસા છે, હું તમને કઈ કોક ખોટા કઈ લઈ જાય હાસા.
હે
હા
આ તો લઈ લીધા.
બસો બસો નોટ કોક તમને ખોટી કઈ કોક લઈ જાય, ખબર પડે
હા, કે લાવો બદલાવી દે બીજી કે બાબા એમ કરે એમ
હાસા છે ખોટા દાદા?
આ જો
છે.
હમ.
આ આ જોવો તો
એ કે ખોટા જ છે.
છે ખોટા. કોક બનાવી કઈ તમારી પાસે લઈ જાય અને હાસા લઈ જાય ને ખોટા દઈને વ્યા જાય કે ખોટા,
તો આ તો કેમ છે નાની સારું છે ને તો વાંધો નહીં.
અને ખોટા અને હાસા કહે છે દાદા, અને હાસા ને ખોટા.
એમ જ એમ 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 દાદા એમ.
હા.
તો મિત્રો હાલ વીજ મશીન ઘરે તો એવો આજ તો કોમેડી કરીને કે દાદા કે ખોટી નોટ સાચી નોટ હતી. હજી એક વાર Kishobhai thank you so much. દાદા નાની મને મજા હતી એના માટે. ચાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. આગળ મોટો આમ આમ કરવા માંડ્યો આમ કરવા માટે. Bye bye.